નેદોમણ વધારે થઈ ગયું, નાસ્તો નેદોમણ કાઢી દે, બરોબર? કોઈ આવે તો મજૂર હોય તો લેતા આવજો પા. મજૂર હોય કે નહીં ઘેર હોય તો લેતા આવો, પછી બોલાતા આવો એવું હોય તો.
હસી લગભગ લેતા.
પછી આપણે હાલ તો પેલા હોય કાઢ દે. તમે પેલી પાડી ચૂણો, હું હારી પાડી કાઢું, બરોબર? એ બોલાતા હોય એવું હોય તો પેલા હું એટલી કાઢું, બરોબર? જો
આટલે આવો લે. અને આવજો. લેતા મજૂર લાય કિશનભાઈ, મજૂર લાય.
લાવ્યો બે લાવ ત્રણ લાવ. નેદોમણ કાઢવાનું હોય તે કાઢજો એટલું ફટાફટ, પૈસા મળી જાય તમારું પહોંચી.
કઢાઈ દેવડાની.
હવે તે ચૂંટવા ચાલુ કરી દેવડો.
સંજય બેસો તમે
લેણે તમે બધા ચૂંટવામાં આટલે બેહું એટલી ગણા.
અને આટલું બધું કાઢવાનું આજે.
આજ તો સસ્તામાં બધું નેદોમણ ચૂંટવા બધું કાઢ નાખો.
આજે
એ બધું કેવું કરી દેવા પા. અય તું એ ઓય બુધા બુધા તું પેલા કન બે ઓય બેઠા કન. આ પોલ મારી
અરે કિશનભાઈ યાર, તમે તો આવું ચમ કરો યાર?
યાર યાર તમે મજૂરો યાર આવું કરો યાર.
પોલ મારે યાર. એ
પાવડો કે લાય તૂટી ગઈ.
પાવડો મેલ દે હાથી, તું પાવડો મેલ દે, મેલ દે પાવડો.
પાવડા આવા પેલા પાવડા લાવો તમે.
તું ચૂંટવા કર, તું તું પેલી એ કરી પોલ મારી, તું ચૂંટવા કર.
યાર આ ચી મજૂરી હે યાર, આવી મજૂરી.
જે પેલા ચૂંટી રહ્યા ને ઓળ પાડ દે ને પેલા પૈસા મળશે. જે ચૂંટતા
લેડો પાડો યાર.
ભાઈ યાર
આ જો યાર, આ તો યાર કેવું આગળ આગળ.
એ તો આગળ આગળ ચૂંટો આગળ. બીજી પાળી લઈ લો તમે.
અરે કિશનભાઈ આ વાયથી નકરો કોવેળો હોય.
લે મજૂરો આયા પણ મજૂરો બધા પુલ મારી હરખી તો ચૂંટ્યો ને પૈસા નહીં આલું એકે નહીં.
યાર તમે યાર સસ્તા યાર, સસ્તા યાર.
અરે કિશનભાઈ યાર વાયકા કોવેળો નકરો.
તઈ યાર હરખી ચૂંટો યાર, બધું હરખી સાફ સફાઈ કરી દે યાર. એય એના ચૂંટી ખબર નહીં મારે વગર નહીં મેલું હમણાં. ચૂંટવા કરો ફટાફટ. ઓય ઓમાં લે, ઓય આવો બધા ઓમાં આવો, ઓય બધા ઓમાં આવો,
આ તમારે
બધા ઓમાં આવો. હું કહું તો જુઓ તમારે હાજરી કેટલી પેલા એમ બોલો.
પાંચસો
પાંચસો રૂપિયા હાજરી અમારી.
અને પાંચસો રૂપિયા હાજરી, પાંચસો રૂપિયા હાજરી ના હોય.
કેટલી તાન આ બધું સામે કર્યું
હીરાના દોઢસો.
સાફ નહીં એમ નહીં, હાજરી જેટલી હજી સાફ તો કરી હજી સાફ કરવાનું હોય. અરે તું તારા તો હાજરી લેવાની, તું તો ઘરનો ઘરના હાજરી ના હોય.
એ હું
આમ કર
લેવી પડે યાર.
કન્ના
ખબર નહીં પડતી.
કિશનભાઈ નકરો કોવેળો યાર, જેવું અમે ગંધા તમે યાર સાફ કરીએ યાર.
આ જો યાર, ઈંડા કાપી નાખ.
અને તું તું એંડા ચમ ચૂંટતો તો?
મને ખબર નથી અંદર ચેવો.
એંડા નહીં ચૂંટવાના, ચૂંટતો નહીં એંડા આવી,
પણ કિશનભાઈ આ નકરો કોવેળો અંદર.
બરોબર? અને સાફ કરો અને બસો બસો રૂપિયા મળી જાય બધા.
એ બસ રૂપિયા ના હોય યાર.
તમાર વાળા યાર એક નકરો લેડે લેડો કરી ખબર નહીં પડતી.
બસો બસો મળી જાય. હું એટલી નાસ્તા પાણીનું આયોજન કરું ભાઈ.
કે નાસ્તો નહીં કરતા?
એ નકરો કોવેલો યાર, અઢીસો અઢીસો રૂપિયા રાખો યાર.
નાસ્તો નહીં કરતા ને?
નાસ્તો કરીએ યાર, પેલો ભજીયો લાવજો
આ ગોટા ગોટા
ગોટા
પેલા કિરણ કાકાનો પ્રખ્યાત.
ગોટા ખાતા હોય હાર તે લાવી દઈએ ગોટા. હેડો ને ગોટા લાવી દઈએ ને
કિરણ કાકાના પ્રખ્યાત ગોટા લાવવાના.
ચા ના ગોટા લેતા આવજો. ચા વગર ભાવાની ગોટા.
ચા પીછ્યો ચાર તને ચાલુ કરો
હા
ચાંગ ગોટા લાવજો પા, અને અઢીસો રૂપિયા આલજો પા.
તાર. આટલા ચાલુ કરો, એ સાઈડ ના જતા, એ સાઈડ, આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ કરો.
નકરો કોવેલો સાફ કરી.
નાસ્તો નહીં લાવતો અઢીસો રૂપિયા લઈ લેજો બધા.
ના ના ના, નાસ્તો લાવજો.
રાધે રાધે.
ચમ?
કઈ અમે નહીં કર્યું અમે.
સો રૂપિયા લેવ તમે
હા, નાસ્તો લઈ આવ્યો, તમે કરવાનું કરો. ઓય તને હું કહું હું તારે જો ના પોણી નહીં પાવું વાળો, નાસ્તો નહીં કરાવો, બરોબર?
આમ કરો લે. હાલ
નાસ્તો ના ના, મારી વાત બે ભાઈઓ નહીં, નાસ્તો નહીં કરાવો તો પાણી નહીં પાવું.
એ એવું કહી લે. ઓ બા
શું કરીએ ખબર?
હો
ફોન બરાબર નું ને દઈએ ભાઈ, પૈસા નહીં આલા, ધોકા ધોકા મારીને કાઢી મેલી, બરોબર?
હો.
હાલ નહીં, અમે થોડી આપણે નેદવા દે બરાબર. હાલ થોડું ઉપર ઉપર નેદી જાય ને. તું નેદવા માં નેદવા માં ખબર નહીં પડતી, મોટો હું. એ થોડો તો મળો
અરે કિશનભાઈ યાર, આવું ના ચાલે યાર.
હું હવે આવો સાઈડમાં.
તમે યાર અમે વાત કરતા હતા કે યાર પૈસા નહીં આલવાના, આવું તો ના હોય યાર. મજૂરી કરાવવાની યાર, ગરીબોની હાયલો.
હા, નહીં લેતા યાર, નેદો નેદો પૈસા મળી જાય યાર. કને કીધું આવું?
ના ના યાર, આમાં સંજય વાપર્યું યાર.
ભૈયા તમે બે વાતો કરો ને યાર.
પૈસા ના હોય તાર નેદો મફત તો જોઈએ ને બધું.
ના ના ના, એવું ના હોય યાર.
ને તો મફત ના હોય.
અમે નેતા
કશું કોઈ ના આવે. લાવો લાવો,
પૈસા પૈસા ના
અરે મજૂર લઈને આવ્યો.
આ કામ કરી મજૂરી કરી ના લાવો હાલ.
મળી, મારી મજૂરી બુડા ના મળે કશી.
અરે મજૂર આ કરે ડફોળો રે.
અડધું ખેતર કર્યું,
ઉપરાં કરોડો કશું ના મળે બુડા.
ઉપર કરો.
આવું ના ચાલે.
પૈસા પૈસા મળી જાય, તમારે જે કરવું એ કરી લ્યો.
એ કિશનભાઈ, આવું તો ના હોય. આની મજૂરી કરાઈ નહીં તમે ખેતરમાં.
સોની મજૂરી લે, ધોકો લેતા તું ધોકો લેતા.
ના ના, આનો ધોકો હારા મારો તમે.
એવું ના હોય યાર.
મજૂરી નહીં કરી યાર.
માર મારી તોડી
ગરીબોની મજૂરી કરાવી.
નહીં કરીએ સાફ કરાવી હોય યાર.
નાખી.
હું તોડી નાખશો મારી મારી.
હેડો હેડો, નહીં પૈસા પૈસા નહીં મળે.
નહીં મળે.
આવું તો ના હોય. પૈસા લાવો, પૈસા
હજુ એ તો સાફ કરશે.
આપણે યાર લાંબા પડી યાર, લાવવા પડી યાર.
લાવો યાર, ના ચાલે. કશું કોઈ નાસ્તો કરાયો નહીં.
નાસ્તો મંગાવ્યો નહીં યાર, કોઈ નહીં યાર.
સમજાય લે તારા ભાઈને.
ના મળે પૈસા પૈસા અમને નહીં કહેવાનું.
ઓહો રહેવાનું બાસ્તો મંગાવ્યો નહીં ખાવાનું.
તમે યાર નાસ્તો અરે માફ કરે.
કોઈ હેતર ખાલી કરી નાખ્યું છે.
હેડો,
અરે માફ કરે.
મારો મારો અમે મજૂરી નીકાળી મારો મજૂરી નીકાળી અમે કરતા છીએ.
કિશનભાઈ, આવું ના હોય યાર. એ રાડે રે, અડો રે, આ નહીં હારા મારા હારા નહીં.
પૈસા પૈસા ના હોય બુડા, મફત જ મજૂર લાવવાના.
પૈસા પૈસા ના આવે, બધા મફતી મારા આ લેવા આવી.
ઓય વાત કહું, હું કહું હું જો અમાય કાલે આવા બીજા મજૂર લેતા આવજો, બરોબર?
હા હા
રોજ આપણે થોડું નેલાવાનું અને મારી મારી કાઢી મેલવાના, રોજ આવું જ કરવાના આપણે, બરોબર?
હા હા.
શું કીધું કે હેડ અહીં બોલ તું.
આ બપોરે પા બોલાવીએ લગભગ. આ બપોરે બપોરે બોલાવીએ.
હા બોલાવ, પા બોલાવાય પછી પાહા વચ્ચે સર્વિસ કરીને ઘેર મોકલી દઈએ, મારવાના રોજ, બરોબર?
હવ ચાલો. હવ
ભાઈ ધોકા મિલી જાય પણ આનું કોક કરવું પડશે હો.
મને યાર હાથ ઉપર એવા વાગ્યા ને માતાના યાર બદલો વાળો પડશે.
ના ના, આનું બદલું લેવું પડશે. આપ
કાલ મોનસું બોલાવી દેવું આપણે યાર.
સંજુબા, સંજુબા, હોસ્પિટલ જવું પડશે.
આપણે કાલ આપણે માણસો બનાવીને
આમ લઈ
બસ મને તો વાજે એ બે ત્રણ જેવા વાજે હોય યાર. મને તો યાર હવે કોમ ના રે.
આપ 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 કાલ કાલ માણસો બોલાવી દઈએ આમ પછી એનું બદલું વાળી દઈએ.
હવ કાલ મોનસું બોલાય કિશન કિશનભાઈ નો બદલો વાળીએ કોઈ વાંધો નહીં.
ના, મેં તો અત્યારે અત્યારે દવાખાને જવું અને પાટું બંધી આવું.
હવ શાંતિ. હવ હા તું તાર ઘેર જા.
આ દાળ હું જઉં ઘેર. જડો આબુ નહીં ઘેર.
ના હારો ચા પાણી કરશું તું
લેરો.
ઉભા રહો, ઉભા રહો, ચા પીનું શરૂ કરજો. મારવા જઈએ પા.
અત્યારના અત્યાર હારું વાજ્યું તો હજુ બદલું વાળવું પડશે.
હો તને અત્યાર ન તાન બદલું તો વાળો પડશે ને.
અને એવું વાગ્યું ને અને લોહી આવે યાર.
યાર મને તો યાર એવું વાગ્યું એમ પગ પગ યાર જોરદાર.
કિશનભાઈ યાર.
અત્યારના અત્યારે જવું પડશે.
હવ અત્યાર અત્યારે જ જવું પડશે ને તાન.
કશો વાંધો નહીં, આપણે તૈણી ની રે બે જ છીએ.
હવ ધોકા
હેડો ધોકા લઈને જઈએ, હેડો.
પેડી લાલ કરી નાખું, પેડી લાલ કરી નાખું.
પાડો ભજીને આવ્યો.
ઈવાને તો ખબર છે તો જલે બે ભાઈઓ
હાલત પાડો ભજીને આવ્યો.
તો જેલે દેખાતા નહીં.
તો જે હેતમાં જ્યાં જતા રે ચા પીવા જાઉં શિખર
જો ને ઘર ઘર સાઈડ ગયા છે.
એ સહી.
આવા છે ને તું જો ખાલી પેડીઓ ભરી નાખું કે તમે કના અડ્યા છો કે અરે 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 અમન તો ના મેલ્યા તા ને.
ઘરમાં એકલા એકલા ના એની પેડી લાલ કરી નાખું છું. એની પેડી રહી ગઈ. આ બે ઓય
એ બારો લે, ઓય બારો બારો
અરે ઉભું રે.
અમે gujju પૂનમ
બારો.
પૈસા લાવો તમે, પૈસા લાવો.
હા એ મારો મત લે, આ એ માર માર
મારા
હા, બોલશો નહીં.
પૈસા નહીં આવતા, ખબર પડતી નહીં.
બારો બારો. પૈસા પૈસા તમારે મળી જાય, પણ યાર જો પૈસા મળી જાય તો તમે યાર
પૈસા આપી દઈશ યાર, માફ દે માફ.
આ જોયું
ધોકા લઈને ના હોય યાર, આવતી મારો યાર, મારા પગમાં ગઈ નાખ્યું યાર.
તમે જમવા યાર.
આ જોયું આના આમાં પગે ની વાગી.
ના ના, પૈસા પૈસા આલવા નહીં ને.
અમે પેડી પેડી લાઈન નહીં પેડી હેલ નહીં થઈ.
પૈસા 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 વાગે યાર.
હા વાઘ યાર, તમે યાર મિલશો નહીં યાર, ચોઈ લાવો યાર આ માણસો યાર, તમે આ માથા ભારે હોય યાર.
બધા માથા ભારે જ છે બધા અમારી કણા. આ તો નહીં બોલતા ને તાર જોતી
ભૂલ થઈ જાય યાર, હવે નહીં બોલે યાર.
યાર.
પૈસા નહીં યાર હાલ, તમને યાર પૈસા હલશું યાર અમે
યાર.
પૈસા આલવાનું કરો તમે.
હાલ પૈસા નહીં અમાર પાસે.
પૈસા આ જોવી અમારે.
હવે બોલશો કદી મજૂરો હું કદી આવું મજૂરો કરશો?
મજૂર યાર,
માફ કરી દેજો યાર.
પછી તમારે લડવું હોય પછી આવી જાઓ, બીજું શું યાર.
આઈ ગયો તાન અત્યારે જ આઈ ગયો.
આઈ જા હે ને તારા હોય એટલે લેતા
એક એક આવી જાઓ,
એક એક નહીં બધા આઈ ગયો.
હેડ.
એક એક આઈ દો, ખબર પડે.
અમે બે જ કાફી લે, પૈસા પૈસા નહીં મળી હવે.
બેસ કાપી નહીં નહીં મળી.
શું છે? શું છે?
મારો લે, મારો.
ઓય લે બે કેવા પકડી વાલે કેવા પકડી વાલે દે.
હજી તો પાહો નાખો છો. નાખો છો. એ ના ઓલા ઓલા ઓલા
બેસ
નહીં બોલે, નહીં બોલે, કદી નહીં બોલે યાર.
બેસ ભાઈ બેસ.
બે બે બે
પૈસા લાય.
બોલે હવે યાર માથા મજૂરો
આટલે બે આટલે બે આટલે બે
પૈસા નહીં યાર, પૈસા નહીં યાર. અમે યાર પૈસા વાળા હોય તો ખેતરમાં મજૂરી કરતા હોય યાર.
પૈસા પાઈ
તારા મજૂરી કરાવી પડે.
તો ગરીબોની આ એવું લેવા લ્યો.
ગરીબોની તો તમે તો ગરીબ, તમે ગરીબ નહીં યાર, તમે પૈસા વાળા હોય યાર, ધોકા લઈ લઈને આવો યાર, બંબુ બધા મારવા માંડે યાર. માણસો તો ખતરનાક લાગો યાર મને.
અમે તો ખતરનાક છીએ, પણ આવું કોઈ દાવ કોઈ ગરીબ મજૂર અંગાત કરતા નહીં.
હા ભૂલ થઈ ગઈ, હવે નહીં કરીએ,
જી જી જી, માફ કરી.
કરશો? બોલો ગયો, માફી માંગો.
નહીં કરીએ. કાલ કાલ આવી જજો પા તમે કોઈ નોકરી કરવા.
ના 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 ના,
નહીં આવો, નાસ્તો લાવશું.
નહીં આબુ તમારે કોણ
કશું કોઈ નાસ્તો નાસ્તાના લેટો.
નહીં લાગુ.
હજી તો નાસ્તાની વાત કરવાની.
નહીં લાવ, નહીં લાવ, નહીં લાવ, નહીં બોલાવ, નહીં બોલાવ.
નીલા લઈએ લઈએ.
મિલતા નહીં યાર તમે યાર, ડોમિસ લાગો યાર મને. અને તમે યાર આ થોડું છોકરું લાગો નહીં.
છોકરો
ના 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 ના, મિલતો નહીં.
મેલે મેલ.
ના ના ના, હવે વાગલે વાગલે વાગલે.
વાત તો તમારે તેડો વાત તો એ ઇધર આવો, ઇધર આવો, વાત કરું તમારે.
છોકરું આવે.
વા નેતા આવો, વાત કરું. પાછળ બેઠો ને એને થોડો મારો, ન કહી ઘેર જઈને કહી દે કે મોટા મારે તો મારો થોડો.
અરે અરે,
એ
અરે અડશો નહીં, અડશો નહીં, બસ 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 બસ.
આવું natak ચાલે.